આમાં બધા વખાણ કરે જ તે ને, બહુ સારી વ્યવસ્થિત એકદમ બનાવી છે પણ બુક. બાકી મને ખુદને પણ નથી ખબર કે આટલી બધી સારી બુક બની છે. જુઓ તમે ખાલી, બહુ જોરદાર બુક છે ખરેખર. જેને ન લીધી હોય, નવા કોઈ આવ્યો હોય તો લઈ લઈ તમારા બુક, કેમ કે આ બુકની પ્રાઇસ છે એકસો ઓગણપચાસ રૂપિયા. એ ઉપર દેખાય ને ગૂગલ પે નંબર આપણો છે અને નીચે રહ્યો ને વોટ્સએપ નંબર છે આપણો. વોટ્સએપ મેસેજ વોટ્સએપમાં તમે મને મેસેજ કરજો ને તો તમને આની પીડીએફ મળી જશે. ઘણાનો રિસ્પોન્સ બહુ જ સારો હતો બધાનો. હાથ એટલે હાથ મહિનાથી આ બનાવતો હતો, દાદા રિવિઝન મેં ચાલુ કર્યું છે. મને એવું લાગે છે કે વાંધો નહીં આવે બનાવતા, કે મેં ટાઈમ બહુ વારે બગડશે એવું લાગે ને તો આ એકવાર આ પીડીએફ તમે જોઈ લેજો, કેમ કે મેં ખુદ બનાવી, મને ખબર છે કે મેં એટલો ટાઈમ છે નહીં, એટલા માટે કહું છું. નવા આવ્યા હોય ખબર ન હોય ટૂંકમાં કઈ બુકનું રિવિઝન કરવાનું, આ બુકનું રિવિઝન કરવાનું છે. તો પહેલાં ચા પી લઈ અને પછી એનું રિવિઝન ચાલુ કર્યું. ટોટલ બસો ને પંચ્યાસી પેજ છે. પાર્ટ પાર્ટ ટુ કોન્સ્ટેબલ આખું આમાં છે, એટલે આખો આપણે રીડ કરવાનો છે. ટોટલ બસો ને પંચ્યાસી પેજ છે અને ટોટલી પાર્ટ બીનું બધું અંદર આપણે કવર કરી લીધું છે. સાત મહિના મહેનત કરીને બનાવી છે પર્સનલ બુક, તો કંઈક સારી તો હશે જ તે. તો ચાલો ચા પી લઈએ, કેમ કે ઘણા લોકોએ દોઢસો લોકો જેવાય મંગાવી લીધી પીડીએફ આપણી આગળથી અને એને શું કહેવાય રિસ્પોન્સ સારો આવ્યો છે, એટલે શું કહેવાય રિવિઝન માટે બહુ જ સારી છે. એટલા માટે રિવિઝન આપણો વારો વધારે ઠેઠ આવ્યો છે. ઘણા બે બે ત્રણ વાર રિવિઝન કરી નાખી આપણી બુક. તો ચાલો ચા પી લઈને પછી રિવિઝન કરવા બેસી અને આજે સ્ટોપ વોચ ચાલુ કરી રીડ કરશું એટલે કેટલા કલાકમાં પીડીએફ રીડ થાય છે. મારું બુકની રિવિઝન કમ્પ્લીટ થાય છે. તો સ્ટોપ વોચ ચાલુ કરશું અને પહેલો ભાગ જ જીસીઆરટીનો છે, પહેલો ભાગ જ જીસીઆરટીનો છે એકદમ. તો ચાલો બસો પંચ્યાસી પેજ છે, કેમનું રહેશે તો જોડા રહેજો, બહુ મજા આવશે. નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો. તો ચાલો બપોરનો ટાઈમ થઈ ગયો છે, મસ્ત જમી લેવી અને દોઢ કલાક રીડ થઈ ગયું છે, કેમ કે એક કલાક ને પચીસ મિનિટ કર્યું. જીસીઆરટીનો પાર્ટ પૂરો થવા આવ્યો છે, થોડાક પેજ બાકી રહી ગયા છે. અડતાલીસ પેજ છે ટોટલ જીસીઆરટીના. બહુ જોરદાર બુક્સ ખરેખર, જેને ન લીધી હોય, નવા કોઈ આવ્યો હોય તો લઈ લઈ તમારા બુક, કેમ કે આ બુકની પ્રાઇસ છે એકસો ઓગણપચાસ રૂપિયા. એ ઉપર દેખાય ને ગૂગલ પે નંબર આપણો છે અને નીચે રહ્યો ને વોટ્સએપ નંબર છે આપણો. વોટ્સએપ મેસેજ વોટ્સએપમાં તમે મને મેસેજ કરજો ને તો તમને આની પીડીએફ મળી જશે. એકસો ઓગણપચાસ રૂપિયા પહેલાં મને ગૂગલ પે કરી એનો એસએસ મોકલજો તમે. એકદમ બહુ વ્યવસ્થિત બુક છે, જોરદાર રિવિઝન થાય છે ખરેખર. કેમ કે ઘણાનો રિસ્પોન્સ બહુ જ સારો હતો બધાનો, પણ મેં રીડ કરી નથી એટલે આપણને ખબર ન હોય. એટલે અત્યારે હું આ રીડ કરું કે મેં સાત મહિના થયા બનાવી અને હાથ એટલે સાત મહિના થયા બનાવતો હતો, તો અત્યારે રિવિઝન મેં ચાલુ કર્યું છે. મને એવું લાગે છે કે વાંધો નહીં આવે, રિવિઝન સારું થશે આનું, બહુ બહુ સારી છે. કેમ કે લગભગ હું તમને ગેરંટી આપું છું કે તમે ગમે સિલેબસ ગમે ફેકલ્ટીનો ફોલો કરતા હશો ગમે તેનું, તો લગભગ મોસ્ટ ઓફ બધું આમાંથી આવી જ જશે આઈએમપી. જે તમારા બુકમાં આઈએમપી હશે ને બધું આપણી બુકમાં આઈએમપી છે ટોટલી વસ્તુ બહુ સારી છે. લે તો ચાલો ચાર વાગી ગયા છે, મસ્ત મજાના એકદમ જોરદાર જબરદસ્ત. અને આપણે શું કહેવાય આ એક પાર્ટ કમ્પ્લીટ પૂરો કરી રહ્યો તો બે કલાકના સાડત્રીસ મિનિટ ટોટલ રીડિંગ થયું આપણું, અને એક પાર્ટ પૂરો પૂરો કમ્પ્લીટ કર્યો. ટોટલ અડતાલીસ પેજ હતા, એકદમ વ્યવસ્થિત રીતે. કેમ કે એકને એક લાઈન લઈને બબે ત્રણ વાર રીડ કરતો, કેમ કે મેં નોટ કર્યું છે, મેં નોટ કર્યું છે, પણ તોય મેં ત્રીજા ચોથા મહિનામાં નોટ કરેલું છે, તો આપણે અત્યારે થોડુંક ભૂલાઈ ગયું હોય ને બધું, એટલે બહુ મસ્ત વ્યવસ્થિત બધું રીડ કરી નાખ્યું. અને એક એક લાઈન બબે ત્રણ વાર રીડ કરી હતી એટલે થોડું વાર લાગ્યું. એટલે એક પાર્ટ અડતાલીસ પેજનો પૂરો કરતા બે કલાક સાડત્રીસ મિનિટ થઈ. એટલે સમજો છ પાર્ટ છે, છ પાર્ટને આપણે ડિવાઈડ તમે કરો ને પંદર કલાક થાય, પંદર કલાકે આ બુક કમ્પ્લીટ થાય. પણ મારા પહેલી વાર રિવિઝન છે ને એટલે આટલું બધું વાર લાગે છે, નકર આટલું બધું વાર ન લાગે, દોઢ કલાકમાં એક પાર્ટ કમ્પ્લીટ થઈ જાય. એટલે દસથી આઠ કલાકમાં આ બુક રહીને આખી રિવિઝન પાર્ટ બી આપણું open challenge, part B most of I M P. તમારા આગળ સબ્જેક્ટ જે કાંઈ ગમે એના એકેડમીના તમારા પુસ્તક હોય અને આપણું આ પુસ્તક તમારે લેવાનું, ટોટલી તમારી જે જે સિલેબસ હોય એનો આઈએમપી બધી વસ્તુ આપણે બુકમાં છે, ફૂલ ગેરંટી આમાં. એટલે મસ્તનો રીડ થઈ ગયો એક પાર્ટ કમ્પ્લીટ. આવો બાજુ જવું છે આપણે, આ પાર્ટ અહીં પૂરો થઈ ગયો છે, અહીં આમાં જવાનું છે. ભૂગોળ ગુજરાત ભારત અને વિશ્વની એના અડતાલીસ પેજ છે, આઈએમપી મોસ્ટ ઓફ બધું રીડ કરવાનું છે. તો અડતાલીસ પેજ આ કમ્પ્લીટ કરી વાળી, પણ અડધો કલાક રેસ્ટ લઈ લેવી અને પછી પાછા પાર્ટ બીજો ચાલુ કરીએ. એવા છ ટોટલ પાર્ટ છે. તો ચાલો સાડા છનો ટાઈમ થઈ ગયો છે, જવું છે ગ્રાઉન્ડે. અને પાર્ટ બે બીજો પૂરો કરી વાળો ભાગ આપણે ટોટલ ચાર કલાકના નવ મિનિટ થઈ ગઈ રીડિંગની આપણે. અને આપણે અડતાલીસ પેજ કમ્પ્લીટ કરી વાળ્યા આપણે ભૂગોળના. અને હવે આપણે આવશે શું કહેવાય ગુજરાતનો ઇતિહાસ, એના અડતાલીસ પેજ કરવાના થશે. અને ગુજરાતનો ઇતિહાસ આવશે, એના અડતાલીસ પેજ કરવાના છે. તો હવે આપણે મળશું સાડા આઠ વાગે, નવ વાગે મળશું. કેમ કે રનિંગમાં જઈ આવી, નાહી ધોઈને ફ્રેશ થઈ જવી, જમી લેવી, એવું બધું કરી વાળવી અને પછી આપણે મળશું. કેમ કે આપણે મોસ્ટ ઓફ રાતે જ બધું રીડિંગ થતું હોય અને આજે પહેલો દિવસ બનશે એવો, કેમ કે આઠ મહિના થવા આવ્યા આપણે તૈયારી કરવીને એના આઠ મહિના કમ્પ્લીટ થઈ ગયા છે. એટલે સમથિંગ સમજો ને કે પહેલી વાર આજે એવું છે હું લેક્ચર એક પણ નથી દેખ્યો, આજે એક પણ લેક્ચર નહીં દેખું અને બીજા નંબરમાં ગણિત આજ નહીં કરું અને રિઝનિંગ નહીં કરું, કોઈ વસ્તુ નહીં. આજે ઓનલી આ રિવિઝન કરશું આપણી બુક રહી રીતે. ટાર્ગેટ છે ખરો પૂરું કરવાનો રાતનો આપણે, પણ થાય સાચું કેમ કે કે બે ત્રણ વાર એકવાર રીડ કરવું પડશે ને, એટલે એકવાર રિવિઝન થઈ જાય, બીજી બીજી વાર રિવિઝન કરીશ ને ત્યારે વાંધો નહીં આવે, ત્યારે થોડું ફટાક થઈ જશે. એટલે પહેલી વાર રિવિઝન કરવું એટલે થોડુંક આમ એક બે વાર વાંચવું પડે ફરી વાર એટલા માટે. તો ચાલો પછી આપણે મળીએ. તો ચાલો નવ વાગી ગયા છે અને હવે આપણે પાછું શરૂઆત કરી વળી. નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે હવે. પછી રનિંગમાં તો ગયો હતો પણ ચાલવા ગયો તો દોડ્યો નહોતો, કેમ કે એક તો ગ્રાઉન્ડના પાછા સમાચાર આપણે સાંભળ્યા, પાછું થોડુંક આગું ગયું હોય તો મેં તો દોડવું નથી, થકાઈ જવાય છે. મેં કીધું પછી આપણે કાલે દોડશું. તો ચાલો હવે જ્યાંથી મૂક્યું હતું ને ત્યાં પાછું શરૂઆત કરી છે. ચાર કલાકને નવ મિનિટે પહોંચ્યું છે અને ગુજરાતનો ઇતિહાસ ચાલુ કરવાનો છે. તો ચાલો પછી આપણે મળીએ.
તો ચાલો, સાડા અગિયાર થઈ ગયા છે અને અઢી કલાક કન્ટિન્યુ ખેંચી લીધું અને એ પાર્ટ પૂરો થઈ ગયો કમ્પ્લીટ. હવે જવાનું છે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં અને કમ્પ્લીટ આ પાર્ટ થઈ ગયો છે. હું તમને થોડુંક દેખાડું કે વોટ્સએપમાં એક હજાર આપણે મિત્રો થઈ ગયા છે અત્યારે. હવે એમાં બધાએ બહુ જ ટૂંકમાં આપણે જે બુક લીધી છે પીડીએફ, એ બહુ જ એમ બધા કરુણભાઈ બહુ મસ્ત બુક તમે બનાવી છે. પણ મને એટલો બધો ટ્રસ્ટ નહોતો, પણ ખરેખર મેં વાંચીને તો હવે મને એવું થયું કે ના ના બુક બની છે, સો ટકાની વાત છે. મેં એકવાર દેખો તો ખરા યાર, બહુ વ્યવસ્થિત એકદમ છે કે જે કાંઈ કન્સેપ્ટ હોય તરત ક્લિયર થઈ જાય છે. અને અક્ષર પણ બહુ વ્યવસ્થિત છે. જો આમાં બધા વખાણ કરે જ તે ને, બહુ સારી વ્યવસ્થિત એકદમ બનાવી છે. પણ બુક બાકી મને ખુદને પણ નથી ખબર કે આટલી બધી સારી બુક બની છે. જુઓ તમે ખાલી, બહુ મસ્ત વ્યવસ્થિત કન્ટેન્ટ છે ખરેખર, બહુ મજા આવે છે રીડિંગ કરવાની. તમે વિચાર તો કરો, અઢી કલાક સુધી મેં કોઈ દી કન્ટિન્યુ રીડિંગ કર્યું જ નથી અત્યાર સુધીનો દાખલો. બધી કલાક જ કરું. આ અઢી કલાક થઈ ગઈ, કેટલા નવ વાગે એટલે બેઠો તો અગિયાર ને સાડત્રીસ થઈ ગઈ છે ઓલા ફોનમાં. બોલો, બહુ સારું જબરદસ્ત. કેમ કે ઊભું થવાનું મન નથી થતું, પણ હવે ઘડીક થોડોક ફ્રેશ થાવ અને ઘડીક બહાર એક આંટો મારી લો, પછી પાછો બેસીશ અને વિજ્ઞાન અને ટેકનોલોજી ચાલુ કરશું આપણે. અને હવે કેટલા ભાગ છે? હજી ત્રણ હશે ને? હા, હજી ત્રણ હશે, ત્રણ પૂરા કર્યા ને ત્રણ છે હજી. તો ચાલો, બે વાગી ગયા છે અને આપણે નીચે બેઠા બેઠા રીડ કરતા હતા. સાત કલાક અને પચાસ મિનિટ થઈ ગઈ છે. સાત કલાક પચાસ મિનિટ. ભાગ આખો પૂરો કમ્પ્લીટ કરી ગયો, આખો ભાગ કમ્પ્લીટ પૂરો થઈ ગયો હોય. કેમ કે પછી ખુરશીમાં થાકી જાય રીડ કરી કરીને, એટલે પછી વાંચવું પડે. તો હવે રહ્યા ને આપણે એક ભાગ એવડો કમ્પ્લીટ થઈ ગયો, સાયન્સવાળો હતો નહીં, અડતાલીસ પેજ કમ્પ્લીટ કરી નાખ્યા. કેટલી છ એ રાખ્યો હતો ને આપણે, પોણા બે કલાક થઈ. થોડોક રેસ્ટ લીધો તમને, હમણાં લીધો તો આપણે એ પહેલાં ઓલો ભાગ લીધો ને ત્યારે બાર વાગે, સાડા અગિયાર વાગ્યાથી અગિયારને છત્રીએ મૂક્યું હતું તે બાર વાગ્યા સુધી. હવે બંધારણ ચાલુ કરવાનું છે. આ ટોટલ બે ભાગ બાકી રહ્યા છે, એટલે કોન્સ્ટેબલનો પાર્ટ બી આખો પૂરો. તો ઘડીક થોડુંક પાંચ દસ મિનિટ રેસ્ટ લઈ લઈશ અને પછી પાછું ચાલુ કરી વાળીશ અને બંધારણ ચાલુ કરું. બંધારણ તો મારો ફેવરેટ વિષય, બહુ મજા આવે બંધારણ મને. બંધારણ અને ઇતિહાસ એ બધું બહુ મજા આવે. જીઓગ્રાફી મને એક પ્રોબ્લેમ ક્યાં પડે ખબર? ગણિતમાં. ગણિત મારું હાવ એટલે હાવ લો, હાવ જીરો. ચાર વાગી ગયા છે અને આ પાર્ટે પણ પૂરો કરી નાખ્યો બંધારણનો મસ્ત. અને તમારે થોડાક પેજ બંધારણના જોવા હોય તો મને દેખાડું. આવું બંધારણ છે આમાં. નવ કલાક અને સાડત્રીસ મિનિટ થઈ છે ટોટલ. એટલું કલાક રીડિંગ થયું આજ અને ચાર વાગી ગયા છે. તો હવે એક પાર્ટ રહી જાય છે, એ ભલે રહ્યો બાકી, કાલે કરી નાખશે આ રિવિઝ રિવિઝન, કેમ કે હુવાનો ટાઈમ થઈ ગયો છે આપણો.
એમાં એવું છે કે નકરું રીડિંગ કર્યું ને એટલે વધારે પૂરતો લોડ લેવાઈ ગયો, અને બીજા નંબરમાં કે બીજી વાર રિવિઝન કરશું ને ત્યારે આટલી બધી વાર નહીં લાગે, કેમ કે આજ પહેલી વાર એવું મેં રિવિઝન કર્યું એટલે થોડુંક હળવું હળવું, અને બીજા નંબરમાં કે એમ શું કહેવાય, એકને એક લાઈન બે ત્રણ વાર રીડ ફરી વાર કરતો હતો એટલે વ્યવસ્થિત મગજમાં બેસી જાય. બીજી વાર રીડિંગ કરશું એટલે એટલો બધો ટાઈમ લાગશે નહીં. પછી તો સમજી લો આઠથી આઠ કલાકમાં આખી બુક કમ્પ્લીટ થઈ જશે, રિવિઝન પાર્ટ બે કોન્સ્ટેબલ આખો. તો ચાલો પછી બીજા વ્લોગમાં મળવી. તમારે મંગાવી હોય તો આગળ તમને મેં કીધી ને પ્રોસેસ કરી વાળજો, એટલે તમને આની પીડીએફ મળી જશે.